નમસ્કાર મિત્રો, દેશના અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ડોક્ટર મનમોહન સિંહની સરકાર દરમિયાન લેવાયેલા પાંચ પાંચ મોટા નિર્ણયો જેનાથી બદલાશે દેશ દેશની અર્થવ્યવસ્થા. તો ચાલો જાણી લઈએ આજના નિર્ણયો પાંચ. જો આપણે મનમોહનસિંહની સરકાર સરકારના સૌથી મોટા આર્થિક સુધારા વિશે પૂછીએ તો તે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી કાયદો એટલે કે મનરેગા પસાર થયો હતો. આ એક કાયદામાં કાયદાએ દેશમાં સ્થળાંતરની સમસ્યાને રોકવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એટલું જ નહીં, આ કાયદાને કારણે ગ્રામીણ ગરીબી અને અકુશળ લોકોને સો દિવસની રોજગારીની ખાતરી આપવામાં આવી હતી. ત્યારબાદ સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ગુજરાતમાં ત્રણ દિવસ વરસાદની આગાહી, આઈએમડીએ ભૂકંપની સંભાવના વ્યક્ત કરી. હવામાન વિભાગે સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી. આઈએમડીએ અઠ્યાવીસ ડિસેમ્બર ડિસેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારમાં ભૂકંપની સંભાવના વ્યક્ત કરી. અમદાવાદ ગુરુવાર ગુજરાત વેધર અપડેટ. ગુજરાતમાં ઠંડીની સ્થિતિ સતત ઘેરી રહી છે અને હવામાન વિભાગે સત્યાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ઓગણપચાસ કરોડ જીઓ યુઝર્સમાં મુકેશ અંબાણીની નવા નવા વર્ષની ભેટ, બીજાને પણ અનલિમિટેડ ફાઇવજી ડેટા આપી શકશો. શું તમે પણ જીઓ સિમ કાર્ડનો ઉપયોગ કરો છો અને અનલિમિટેડ ફાઇવજી ડેટાનો આનંદ માગો છો? તેથી તમારે હવે ઓછામાં ઓછા two G B four G data limited પ્લાનમાં શિફ્ટ થવું પડશે, જેની શરૂઆત રૂપિયા ત્રણસો ઓગણપચાસથી થાય છે. જો કે સસ્તા દરે અમર્યાદિત ફાઇવજી ડેટા પ્રદાન કરવા માટે કંપનીએ તાજેતરના એક ખાસ ફાઇવ વાઉચર પ્લાન રજૂ કર્યો હતો, જે બાર મહિનાની માન્યતા સાથે અમર્યાદિત ફાઇવજી ડેટા ઓફર કરે છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો અમરેલી એપીએમસીમાં મગફળીના મહત્તમ ભાવ રૂપિયા છ હજાર ચાલીસ રહ્યા. જાણો જુદા જુદા પાકના ભાવ. ગુજરાતના વિવિધ એપીએમસીમાં તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ જુદા જુદા પાકના ભાવ શું રહ્યા તે જાણો. ગુજરાતના વિવિધ વિવિધ એપીએમસી અલગ અલગ પાકના ભાવ શું રહ્યા તે ખેડૂતો જાણી શકશે. કપાસના કપાસના તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ એપીએમસીના ભાવ રૂપિયા પાંચ હજાર નવસો પચાસથી સાત હજાર પાંચસો પચાસ રહ્યા. અમદાવાદ ધંધુકામાં પાંચ હજાર નવસો પચાસથી સાત હજાર ચારસો સિત્તેર રહ્યા હતા, જ્યારે અમરેલી બગસરામાં છ હજાર બસો પચાસથી રૂપિયા સાત હજાર ચારસો પિસ્તાલીસ રહ્યા હતા. પાટણ સિદ્ધપુરમાં છ હજાર ત્રણસો સાઠથી રૂપિયા સાત હજાર ચારસો પિસ્તાલીસ રહ્યા હતા. ભરૂચ જંબુસરમાં છ હજાર છસોથી સાત હજાર જેટલા રહ્યા હતા. ભાવનગરમાં છ હજાર ત્રણસો પંચોતેરથી સાત હજાર એકસો પંચાણું રહ્યા હતા. મહેસાણા વિસનગરમાં છ હજારથી સાત હજાર ત્રણસો પંચ્યાસી રહ્યા હતા. મોરબીમાં છ હજાર પાંચસોથી સાત હજાર પાંચસો પચાસ રહ્યા હતા. રાજકોટમાં છ હજાર છસો પચાસથી સાત હજાર ચારસો નેવું રહ્યા હતા. રાજકોટમાં છ હજાર સાતસો પચાસથી સાત હજાર બસો બસો પચાસ રહ્યા હતા. સુરેન્દ્રનગરમાં છ હજાર સાતસો પચાસથી સાત હજાર બસો પચાસ રહ્યા હતા. સુરેન્દ્રનગર હળવદમાં છ હજાર પાંચસો પાંચથી સાત હજાર ત્રણસો પચીસ રહ્યા હતા. હિંમતનગરમાં છ હજાર સાતસો પાંચથી સાત હજાર ચારસો સિત્તેર રહ્યા હતા.
ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કારમાં બાળકને આગળ બેસાડતા હોવ તો ચેતી જજો, માસૂમનો જીવ ગયો. ત્રણસો વીસ કિલોમીટરની ઝડપે ખુલતી એરબેગ વિશે આ માહિતી ખાસ જાણો. કારમાં એરબેગ એક સેફટી આપવાનું કામ કરે છે, પરંતુ ક્યારેક તે જીવલેણ પણ બની શકે છે, જે નવી મુંબઈમાં મંગળવારે થયેલા અકસ્માતમાં જોવા મળ્યું. નવી મુંબઈના નવી મુંબઈના વાસીએ એક છ વર્ષના બાળકે આ એરબેગના કારણે જીવ ગુમાવવાનો વારો આવ્યો. કાર અકસ્માતમાં અચાનક એરબેગ ખુલી ગઈ અને હસતું રમતું બાળક મોત મોતના મુખમાં પહોંચી ગયું. ત્યારબાદ હવે બાળકોની કારમાં આગળની સીટ પર બેસાડવા અંગે પણ અનેક સવાલ સવાલ ઊભા થાય છે. કારોમાં સેફ્ટી ફીચર તરીકે કંપનીઓ એરબેગ આપે છે, જે કારનો અકસ્માત થાય તો તેવી સ્થિતિમાં ખુલી જાય છે અને કારમાં સવાર લોકોના જીવ બચવાનું કામ કરે છે. પરંતુ શું તમને ખબર છે કે જો આ એરબેગનો યોગ્ય રીતે ઉપયોગ ન થાય તો જીવ પણ લઈ શકે? તો તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિઓ સીટ બેલ્ટ ન પહેર્યો હોય અને અચાનક એરબેગ ખુલી જાય તો તેની જીવ પણ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એક જ ગોત્રમાં લગ્ન કેમ નથી થતા, જાણો ધાર્મિક વૈજ્ઞાનિક કારણો. સનાતન સંસ્કૃતિમાં ઘણીવાર જોવામાં આવ્યું છે કે લોકો લગ્ન પહેલા ગોત્ર પરંપરા વિશે ચોક્કસપણે તપાસ કરે છે, જેથી વૈવાહિક શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. હિન્દુ સમાજમાં ગોત્ર પ્રથા જૂની પરંપરા છે, જે મુજબ એક જ ગોત્ર જે મુજબ એક જ ગોત્રમાં લગ્ન નથી થતા. આ પ્રથા આજે પણ સમાજમાં છે, પરંતુ તેની પાછળના કારણો સમય સાથે બદલાયા છે. આવો જાણીએ એ પ્રથાના પૌરાણિક અને વૈજ્ઞાનિક પાસા પાસાઓ શું છે. પૌરાણિક દૃષ્ટિકોણથી જોવામાં આવે આવે તો ગોત્ર પદ્ધતિનો હેતુ વંશની શુદ્ધતા જાળવવાનો હતો. પ્રાચીન સમયમાં વંશ અને કુટુંબની પ્રતિષ્ઠા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવતી હતી. ગોત્ર પ્રણાલી દ્વારા એ સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું કે વંશની શુદ્ધતા જાળવવા માટે એક જ ગોત્રમાં કોઈ લગ્ન ન હોવા જોઈએ, કારણ કે તેમના પર પરસ્પર સંબંધ અનુસાર તેઓ એક જ ઋષિ મુનિના સંતાનો માનવામાં આવતા હતા. આવી સ્થિતિમાં ભાઈ બહેનના લગ્ન સંબંધને પ્રાથમિકતા આપવામાં આવી ન હતી. પૌરાણિક કથાઓ અનુસાર દરેક ગોત્ર એક મહાન ઋષિ સાથે સંકળાયેલું છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો તારક મહેતા તારક મહેતામાં ટપ્પુ અને સોનાના તૂટશે લગ્ન, શોમાં આ વ્યક્તિની થશે એન્ટ્રી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા તેના ફની એપિસોડ વડે દર્શકનું મનોરંજન કરવાની કોઈ તક છોડતા નથી. સિરિયલનો લેટેસ્ટ એપિસોડ પણ ઘણો વિસ્ફોટ છે, જ્યાં ગોકુલધામ સોસાયટીના શરણે ઢોલ નગારા વાગવાના છે, કારણ કે ભીડે તેની પુત્રી સોનુ માટે છોકરો શોધી રહ્યો છે શોધી રહ્યો છે, જ્યારે બીજી બાજુ બાપુજી પણ ટપ્પુ માટે સુંદર અને નમ્ર છોકરી શોધી રહ્યા છે. બંનેએ પંડિતને ફોન કરીને બાયોડેટા પણ આપ્યો હતો અને બંને તેટલી વહેલી તકે સંબંધ સ્થાપિત કરવાનું કહ્યું હતું.